મારું નામ ન્યાસા રાતડિયા છે અને આ મારા પતિ છે રાવલ સંજય, જે બ્રાહ્મણ સમાજમાંથી આવે છે અને હું ભરવાડ સમાજમાંથી આવું છું. અમે બંને કોર્ટ મેરેજ કર્યા છે અને અમે અમારી રીતે આ કબૂલાતનામું સ્વીકાર્યું છે. જે અમે કોર્ટ મેરેજ કર્યા એ મારા પરિવારવાળાને પસંદ નથી આવ્યું, એટલે એ લોકો અમને જીવથી મારી નાખવાની ધમકી આપે છે અને એ લોકોએ અમને બીક બતાવી છે. એટલે હું
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફિલહાલ જે આ તમે આગળ વિડીયો જોયો તે લવ મેરેજ કરી લીધા છે ને અત્યારે ફિલહાલ એવા મતલબ કે કિસ્સા બહુ વાયરલ થઈ ગયા છે જે લવ મેરેજના. આપણા ગુજરાતમાં તો ફિલહાલ બહુ અત્યારે એવું ચાલી જ રહ્યું છે. તો આમાં તમારું શું કહેવું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આમાં વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે આગળ વિડીયો જોઈ લ્યો અને પછી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં. મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, નીચે જઈને ફોલો કરી આવો અને મારી ફેસબુક પેજને પણ ફોલો કરી આવો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય હિન્દ અને વંદે માતરમ. હવે તમે લોકો વિડીયો જોઈ લ્યો આગળ.
મારું નામ ન્યાસા રાતડિયા છે અને આ મારા પતિ છે રાવલ સંજય, જે બ્રાહ્મણ સમાજમાંથી આવે છે અને હું ભરવાડ સમાજમાંથી આવું છું. અમે બંને કોર્ટ મેરેજ કર્યા છે અને અમે અમારી રીતે આ કબૂલાતનામું સ્વીકાર્યું છે. જે અમે કોર્ટ મેરેજ કર્યા એ મારા પરિવારવાળાને પસંદ નથી આવ્યું, એટલે એ લોકો અમને જીવથી મારી નાખવાની ધમકી આપે છે અને એ લોકોએ અમને બીક બતાવી છે. એટલે હું માનનીય પોલીસ અધિકારી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ન્યાયાધીશ પાસે એક વિનંતી કરું છું અને પોલીસ પ્રોટેક્શન માંગુ છું અને મારી આ વિનંતી સાંભળો. અને અમે બંને જે કોઈ પણ દબાણ વગર આ કબૂલાતનામું લેખિત સ્વરૂપે રજૂ કર્યું છે, જેમાં અમને કોઈ પણ જાતનું બળજબરી કે દબાણ કરવામાં આવેલું નથી. આ અમે એક ધર્મશાળાના રૂમમાં વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ, જેમાં અમને કોઈ જ જાતનું કોઈ જ પ્રેશર નથી. એટલે હવે હું આ કબૂલાતનામું વાંચવા જઈ રહી છું અને ગુજરાતની બહાર અમે છીએ અત્યારે, એટલે અત્યારે તો અમે સેફ છીએ, પણ હું પોલીસને વિનંતી કરું છું કે જ્યારે અમારે લોકોને સેફટી જોઈ ત્યારે તમે લોકો અમને સેફટી પૂરી પાડો. આપ સર્વેને અમે પતિ પત્ની કે જેઓ આ કોર્ટ મેરેજ અમદાવાદ ખાતે કર્યા છે અને આજે તારીખ 21/11/2023ના રોજ અમને મેરેજ કર્યાનું સર્ટિફિકેટ ન્યાયાલય તરફથી મળેલું છે. અને મારું નામ ન્યાસા રાતડિયા અને મારા પતિ જે સંજય રાવલ છે. મારા લગ્નની જાણ અમારા પરિવારને થયેલી છે, જેમાં મારા દીકરી પક્ષના મનોજભાઈ ભીખાભાઈ રાતડિયા, પછી અમિતભાઈ મનોજભાઈ રાતડિયા, પછી દીપકભાઈ મનોજભાઈ રાતડિયા, પછી ભાવેશભાઈ મનોજભાઈ રાતડિયા, પછી સંજયભાઈ મૈયાભાઈ રાતડિયા, પછી ગોપાલભાઈ દેવાભાઈ રાતડિયા અને નવઘણભાઈ ભીખાભાઈ રાતડિયા. આ બધા માથા ભારે લોકો જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને અગાઉ પણ ભૂતકાળમાં ભાગી ગયેલી ઘણી છોકરીઓને બળ જબરદસ્તીથી પરણાવેલી છે. અને આ વિચારતા અમને સંજય રાવલના પરિવારની સુરક્ષાને લગતી ચિંતા થઈ કે જેઓ આર્થિક રીતે ગરીબ તથા મધ્યમ વર્ગીય છે.
તે માટે અમે આજે રોજ પૂરા ભાનમાં અને બંનેની સંપૂર્ણ સહમતિથી કોઈ પણ દબાણ તથા બળજબરી વગર પોતાની ઈચ્છાથી આ વિડીયો અને ઓડિયો તેમજ લેખિત સ્વરૂપે પુરાવા સ્વરૂપે મારા પોતાના અક્ષરોથી લખેલી સુરક્ષાની માંગણી સ્વરૂપે આ અરજી આપી રહ્યા છીએ.